ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો હતો, જ્યાં એઆઈસીસીના પ્રભારી અને સંસદ મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. કાર્યકર્તાઓ દ્વારા મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કેળા તુલા કરાઈ હતી, જેમાં તાલુકા લોકસભામાં વિજય થતા ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના કાર્યકર્તાઓને મામેરા રૂપી માતર આપી હતી. તેમજ આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ કોંગ્રેસના ઉમેદવાર વિજય થાય તે દિશામાં કાર્યકર્તાઓ દ્વારા મહેનત કરવા માટે હાકલ કરવામાં આવી હતી.
કાર્યક્રમમાં સત્કાર સમારંભ કરતા મારે બનાસકાંઠાની જનતાનો આભાર માનવો જોઈએ. મેં પોતે દરેક ચૂંટણી સભામાં એમ કીધું હતું કે મારું મામેરું ભરો, તો બનાસકાંઠાની જનતાએ મામેરું ભર્યું અને આપણી સંસ્કૃતિની પરંપરા પ્રમાણે એ ટાઈમે વાત પણ એવી કરી હતી કે હું જીતીશ તો તમને મામેરાની માતર ખવડાવવા માટે આવીશ. તો આજે બનાસકાંઠાની જનતા, જે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો બધા જ જે હાજર હતા અને જે આપણે પ્રણાલિકા પ્રમાણે સારો પ્રસંગ પછી બેન એ મામેરું જમાડવા માટે આવતી હોય છે ને એના ભાગરૂપે આજે બધાને મામેરાની માત્ર ખવડાવીને મોઢું પણ મીઠું કર્યું. અને આવનાર સમયની અંદર બનાસકાંઠાની જનતાની જે કાંઈ સમસ્યાઓ છે, ગુજરાતની સમસ્યાઓ છે, એ રાજ્યસભા હોય કે લોકસભા હોય, એમાં જ્યાં પણ પાર્ટીના આદેશ પ્રમાણે જે અવાજ રજૂ કરવાનો થાય એ ગુજરાતની જનતાનો અવાજ એ સડકથી સંસદ સુધી પહોંચશે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ કાર્યકર્તાઓને આપણે હાકલ કરી છે કે જીતાડે.
આ બનાસકાંઠાની જનતાએ કાયમી congress પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય ને આ વખતની લોકસભાની હોય, અને આવનાર સમયમાં અમારા નીચેના આગેવાનો જે ઉમેદવારો નક્કી કરશે એને congress પાર્ટી મેન્ડેટ આપશે. ફરી બનાસકાંઠા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત કોંગ્રેસની બનશે.
ઓકે.
કોની તકલીફ છે?
અમિત નાયક.
કોણ અમિત શાહ?
અમિત નાયક. નાયક.
નહીં, કોઈ સવાલ નથી. મારી સાથે પણ વાત કરી હતી. ઘણા કાર્યકર્તાઓને અમારે ત્યાં આંતરિક લોકશાહી છે. આંતરિક લોકશાહી અને અશિસ્ત વચ્ચે બહુ પાતળી ભેદરેખા હોય છે. એમણે જ્યારે એમને ત્યાં પ્રોબ્લેમ થયો ત્યારે મેં પોતે એમના જોડે વાત કરી હતી. અને કોઈ બાબત હોય તો પરિવારમાંની બાબત આપણે ગામના ચોરે જઈને નથી કરતા, પરિવારમાં વાત કરતા હોય છે. કોઈ પણ કાર્યકર હોય તો અમારા પરિવારના સભ્ય છે, વાત કરવી જોઈએ જરૂર, અમારી પણ ફરજનો એક ભાગ છે. પરંતુ કેટલાક લોકો માત્ર આગળ પાછળ સોશિયલ મીડિયામાં, એના પહેલા દરેકે, મારે પણ મારા પક્ષમાં આંતરિક લોકશાહી છે, પણ મારે પણ મારી જાત ઉપર કાબુ રાખીને અશિસ્ત મારાથી ન થાય એ મારે જોવું જોઈએ. મને પણ મારા પરિવારમાં કંઈ કહેવું હોય તો મારા આગેવાનોને, rahul gandhi જીએ કહ્યું કે મારા પાસે આવીને પણ લોકો ભાજપમાં આવું કરી જોવે, બીજે દિવસે એના ઉપર કેવા પગલાં ભરાય. પરંતુ કોંગ્રેસમાં અમારે ત્યાં છૂટ છે, વાત થતી હોય છે, પરંતુ અમારા સૌના ઉપર જવાબદારી છે કે આંતરિક લોકશાહીની આધાર નીચે પક્ષને નુકસાન થાય એવું જાહેર કૃત્ય મારા સહિત કોઈથી પણ ન થાય એ સૌએ જોવું જોઈએ.
देखिए, Ganiben Thakor की जीत banaskantha से हम ये समझते हैं कि बहुत महत्वपूर्ण है, एक ऐतिहासिक जीत है। दो हज़ार चौदह के चुनाव में, दो हज़ार उन्नीस के चुनाव में congress पार्टी को कोई कामयाबी गुजरात में नहीं मिली थी। इस बार एक ही सीट पर कामयाबी मिली, लेकिन इससे ये साबित होता है कि गुजरात में अगर हम पूरी मुस्तैदी के साथ अगर तैयारी रखते हैं तो आने वाले दिनों में बड़ी तादाद में यहाँ पर परिवर्तन हो सकता है।
अमित नायक ने ट्वीट किया है कि वो प्रॉब्लम में congress के किसी भी नेता ने उनको सपोर्ट नहीं किया। अब आपको भी वो उन्होंने ट्वीट किया है, मुकुल वासनिक ने भी सपोर्ट नहीं किया, क्या कहेंगे?
देखिए, congress के तमाम कार्यकर्ता जहां जहां पर भी अगर किसी तरह से राजनीतिक अ, अ, अगर परेशानियों से अगर गुजर रहे हैं तो पार्टी उनके साथ पूरी तरह।